નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં હિટ એન્ડ રનની ઘટના અવારનવાર સામે આવતી રહે છે, જેના કારણે કેટલાક માસૂમ લોકોનો ભોગ લેવાઈ રહ્યા છે. ત્યારે રાજકોટના ધોરાજી ઉપલેટા હાઈવે પર આઈટીઆઈની સામે હિટ એન્ડ રનની દુર્ઘટના સામે આવી છે. ધોરાજીના ઉપલેટા નેશનલ હાઈવે પર ઇકોની કારની અડફેટે બેતાલીસ વર્ષ મહિલાનું મોત નીપજ્યું છે. ઓવરસ્પીડમાં આવતી ઇકો કાર બેતાલીસ વર્ષ મહિલાને અડફેટે લેતા મહિલાને ગંભીર ઇજા પહોંચી હતી, જેના કારણે મહિલાનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. જોકે અકસ્માતની ઘટના બાદ ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો અને આ મૃતક મહિલા સોનલબેન ધોરાજીના મહાલક્ષ્મી કોમ્પ્લેક્સના રહેવાસી હતા. મૃતક મહિલાના મૃતદેહને પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તેમજ સમગ્ર મામલે પોલીસ વધુ તપાસ કરી રહી છે. મહિલાનું અચાનક મોત થતાં પરિવાર જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય તેવો માહોલ છવાયો છે. અગાઉ પણ અહીંયા આ પ્રકારની ઘટના સામે આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.